અરે ભગત બાપા,
કહો ડાલીબેન.
આજ રક્ષાબંધનનો તહેવાર છે. બધે પોત પોતાની બહેનો ભાઈને રાખડી બાંધવા જાય છે. હું રામદેવભાઈને નહીં ખબર હોય કે આજ રક્ષાબંધન છે?
અરે ડાલીબેન, એવો કયો વીરો હોય કે આજ પોતાની બેનને રાખડી બંધાવવા ન જાય? તો ચાલો આપણે રામદેવભાઈને રાખડી બાંધવા જઈએ.
ચાલો ભગત બાપા. હે વીરા, શું તમને ખબર નહોતી કે આજ રક્ષાબંધનનો તહેવાર છે?
અરે ડાલીબેન, રક્ષાબંધનનો તહેવાર તો એક ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર છે, અને એ રક્ષાબંધનનો એ બળેવનો દિવસ હું કેમ ભૂલું મારી બેન? અરે ડાલીબેન, તમે મને ખુશીથી રાખડી બાંધો બેન.
કંકુ ચોખાનો કર્યો તાતણો ને તમે જુગ જુગ જીવો મારા વીર, વીર તને ખમા ખમારે.
ડાલી તે બાંધે વીરને રાખડીને તમે જુગ જુગ જીવજો મારા વીર રે, વીર તન ખમા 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 ખમા.
કાચા સૂતરનો લીધો તાતણો ને બેને બાંધો વીરાને હાથ રે, વીર તને ખમા.
કાસા સૂતરનો બાંધો તાતણો ને રક્ષા કરશે મારા વીર રે, વીર તન ખમા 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 ખમા. ડાલીબાઈએ રામદેવજી બાપાને રાખડી બાંધી મોં મીઠું કરાવ્યું છે, કુમકુમ સાંડલો કર્યો છે. અને ડાલીબાઈએ રામદેવજી બાપાને રાખડી બાંધી અને રામદેવજી બાપાએ પણ ડાલીબાઈનું મોઢું મીઠું કરાવ્યું છે. ત્યારે રામદેવજી બાપા ડાલીબાઈ અને ભગત બાપાને આજ શું કહેવા લાગ્યા છે?
અરે ડાલીબેન,
અરે હા વીરા.
આજે આ પવિત્ર રક્ષાબંધનનો તહેવાર છે, તો આજ તારો ભાઈ તને કહું છું કે તમારે જે જોઈએ તે માગી લ્યો મારા બેન.
અરે વીરા,
હા બેન.
મારે જોતું તો કાંઈ નથી, પણ હા વીરા, મને જન્મો જન્મ તમારી સાથે રાખજો પ્રભુ.
અરે હા બેન, જન્મો જન્મ તમે મારા બેન હશો અને હું તમારો ભાઈ હશું બેન. અરે ભગત બાપા, તમારે પણ જે માગવું હોય તે માગી લ્યો ભગત બાપા.
અરે પ્રભુ, મારે કઈ નથી જોતું પ્રભુ, મને ડાલીબેન સાથે રહી અને સેવા કરવાની શક્તિ આપો મારા નાથ.
અરે હા ભગત બાપા, તો તમે ગામો ગામ ફરજો, અલખનો નાદ કરજો, પ્રભુના ભજન કીર્તન કરજો અને અલખનો નાદ કરજો ભગત બાપા. દુખિયાને ભોજન આપજો અને સર્વના સાજા વાના કરજો ભગત બાપા.
બહુ સારું પ્રભુ.